હિન્દુ ધર્મમાં વાત કરીએ તો તેત્રીસ કરોડ દેવી દેવતાઓની વાત કરવામાં આવેલી છે. તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે. બધાને જ સમર્પિત વિભિન્ન પ્રકારના મંદિરો પણ નિર્માણ કરવામાં આવ્યું છે. જો આપ નિયમિત રૂપથી મંદિર જતા હશો તો ત્યાં એક વિશેષ પ્રકારની ઘંટી દેખાય છે, જેનું નામ છે ગરુડ ઘંટી. ગરુડ ઘંટી આને વિષ્ણુજીના વાહન સાથે જોડવામાં આવેલું છે અને સાથે જ અહીં એક દ્વારપાળ પણ ઊભેલા હોય છે. બહુ બધા મંદિરોમાં બહાર ગરુડ ભગવાનની મૂર્તિ પણ આપે જોઈ હશે. હિન્દુ માન્યતાઓ અનુસાર જે સ્થાન પર ગરુડ ઘંટીનો નાદ નિયમિત રૂપથી થતો હોય તો તે સ્થાનની પવિત્રતા અને શુદ્ધતા હંમેશા બનેલી રહે છે અને આ ધ્વનિ બધી જ નકારાત્મક શક્તિઓને નાશ કરે છે. આપણે સૌથી પહેલાં કોઈ મંદિરે જઈએ તો સૌથી પહેલાં શું કરીએ છીએ? હા મિત્રો, આપણે સૌથી પહેલાં તે મંદિરનો ઘંટ વગાડીએ છીએ અને એ ઘંટનાદથી સમગ્ર વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ફેલાઈ જાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ઘંટનાદના રહસ્યની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી મારા નવા નવા વિડીયોનું અપડેટ આપ સુધી સર્વપ્રથમ પહોંચી જાય. હિન્દુ ધર્મ અનુસાર સૃષ્ટિની રચનામાં ધ્વનિ અથવા તો અવાજનું વિશેષ યોગદાન માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિની રચના થઈ તે સમયે અવાજ ઉત્પન્ન થયો હતો, નાદ ઉત્પન્ન થયો હતો અને આ જ નાદ આ ગરુડ ઘંટી દ્વારા નીકળ્યો હતો એવું માનવામાં આવે છે. ઓમના ઉચ્ચારણ સાથે આ નાદ પણ ઉત્પન્ન થયો હતો. સ્કંદ પુરાણ અનુસાર ગરુડ ઘંટીનો સંબંધ સીધો ભગવાન વિષ્ણુની સાથે છે અને આ નાદ સીધો તેમના સુધી પહોંચે છે. જો આપ કોઈ મંદિરમાં જઈને ગરુડ ઘંટીનો અવાજ કરો છો તો તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. મંદિરમાં ઘંટ વગાડવાની પરંપરા ખૂબ જ પ્રાચીન કાળથી ચાલી આવેલી છે. એવું માનવામાં આવે છે કે આનાથી ભગવાન જાગે છે અને આપણી પ્રાર્થના સાંભળે છે. પરંતુ શું આપ જાણો છો કે ઘંટડી વગાડવાનો મતલબ ના ફક્ત ભગવાન સાથે કનેક્શન છે, પરંતુ આની પાછળ વૈજ્ઞાનિક અને ધાર્મિક કારણ, વૈજ્ઞાનિક સાથે ધાર્મિક માન્યતા પણ જોડાયેલી છે. આખરે ઘંટી શા માટે વગાડવામાં આવે છે? આની પાછળનું કારણ શું છે? વૈજ્ઞાનિક કારણ અનુસાર જ્યારે ઘંટી વગાડવામાં આવે છે, ઘંટ વગાડવામાં આવે છે, તો તે અવાજના વાતાવરણથી તેમાં કંપન ઉત્પન્ન થાય છે, જે વાયુમંડળમાં ના ફક્ત આસપાસ પરંતુ ખૂબ જ દૂર દૂર સુધી તેનો અવાજ જાય છે. જેનાથી ફાયદો એ છે કે ઘંટીના કંપનના પ્રભાવથી વાતાવરણમાં રહેલા હાનિકારક જીવાણુ, વિષાણુ અને સૂક્ષ્મ કીટાણુનો નાશ થાય છે અને આસપાસનું વાતાવરણ શુદ્ધ થાય છે. ઘંટ વગાડવાથી તેમાંથી નીકળતો ધ્વનિ સાત સેકન્ડ સુધી તેનો અવાજ આવતો રહે છે અને આ ઘંટડીની ગૂંજ આપણા શરીરના સાતેય ચક્રોને કેટલાક સમય સુધી સક્રિય કરી દે છે, જેનાથી નકારાત્મક વિચાર ખત્મ થઈ જાય છે અને સકારાત્મક ઉર્જા આપણા શરીરમાં ભરાઈ જાય છે. માનવામાં આવે છે કે દેવતાઓને ઘંટ, શંખ વગેરેનો અવાજ ખૂબ જ પસંદ છે. ઘંટડી વગાડવાથી દેવતાઓની પ્રતિમામાં ચેતના જાગૃત થઈ જાય છે અને ઉપાસના કરવાવાળા વ્યક્તિની પ્રાર્થનાને ધ્યાનપૂર્વક સાંભળે છે, જે પૂજાનો પ્રભાવ જેનાથી વધી જાય છે. અને ઘંટી વગાડવાથી દેવતાઓ સમક્ષ આપણી હાજરી લાગી જાય છે કે આપણે ભગવાન સમક્ષ ઊભા છે અને આપણા ઘંટ વગાડવાથી પ્રભુ પણ જાગૃત થઈ જાય છે. સ્કંદ પુરાણ અનુસાર ઘંટમાંથી જે અવાજ નીકળે છે તે ઓમકારના સમાન હોય છે, ઓમની ધ્વનિના સમાન હોય છે અને માનવામાં આવે છે કે જ્યારે પણ કોઈ પણ મંદિરમાં ઘંટ વગાડવામાં આવે છે ત્યારે ઓમનો ઉચ્ચારણ સમાન તેનું પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઘંટીનો અવાજ કાલનું પ્રતીક છે. હિન્દુ પૌરાણિક દસ્તાવેજોમાં એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે સૃષ્ટિ પર પ્રલય આવશે ત્યારે દરેક જગ્યાએ નાદ સંભળાશે.
આમ તો દરેક કણ, દરેક ખૂણા, દરેક દિશા, દરેક સ્થાન પર ઈશ્વર છે અને પરંતુ ધાર્મિક સ્થળ પર તેમના હોવાનો અહેસાસ ખૂબસૂરત હોય છે અને તેમનું સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે તેઓ આપણી આસપાસ છે તેવું આપણને ક્યારે લાગે છે? જ્યારે આપણે ઘંટીનો નાદ કરીએ છીએ. ઘંટનાદથી દેવી દેવતાઓનું આહ્વાન થાય છે અને તેઓ પ્રસન્ન થાય છે. ઘંટ વગાડવાથી મનને શાંતિ મળે છે અને તણાવ ઓછો થાય છે. ઘંટનાદથી પૂજા કરવાથી પૂજાનું ફળ અધિક મળે છે. કેટલીક માન્યતાઓ અનુસાર ઘંટનાદ સૃષ્ટિની રચનાની સાથે જ ઉત્પન્ન થયેલો નાદનું પ્રતીક માનવામાં આવે છે. પૂજા પાઠ દરમિયાન ઘંટ વગાડવો એક મહત્વપૂર્ણ ક્રિયા માનવામાં આવે છે. ઘંટનાદ સકારાત્મક ઉર્જાનું સંચાર કરીને મનને શાંત કરે છે અને તેમાંથી નીકળવાવાળી ધ્વનિ વાતાવરણને શુદ્ધ કરે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ઘંટનાદનું એ પણ રહસ્ય માનવામાં આવે છે કે દેવોના આગમન માટે અને રાક્ષસો કે મલિન તત્વોને દૂર ભગાડવા માટે ઘંટનાદ કરવો એ છે આ ઘંટનાદનો મૂળ અર્થ. આપણે દેવોને આગમન કરવા, દેવોને બોલાવવા માટે આપણે ઘંટનાદ કરીએ છીએ એટલે સકારાત્મક ઉર્જા આવે છે અને રાક્ષસો કે મલિન તત્વો દ્વારા નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. શ્રી રંગ અવધૂત મહારાજે પણ કહ્યું છે કે આપણું મોઢું એ ઘંટનું બાહ્ય ખોખું છે. એની અંદર રહેલી જીભ એ ઘંટની અંદરનું લોલક છે. એ લોલકને હલાવીને પેલા ખોખા સાથે અથડાવાથી, એટલે કે ભગવાનના સ્મરણ સંકીર્તન કરવાથી દેવોનું આગમન થાય છે. મનના રજસ તમસ વિકારો અદૃશ્ય થાય છે. કેવી અદ્ભુત વાત છે! જય ગુરુદેવ દત્ત. ફરી મળીશું આવા અનેક રહસ્ય, નવી નવી વાતો અને રહસ્યમય કથા, કહાની, વાર્તા અને અચંબિત કરી દે તેવી વાતો સાથે.